નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. વિશ્વ વસ્તી દિવસની તારીખ 11 જુલાઈથી 18 જુલાઈ સુધી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા વિવિધ આરોગ્યલક્ષી કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત ભરૂચ જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા અંકલેશ્વરના ગડખોલ ગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આજરોજ કુટુંબ નિયોજન ઓપરેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સામૂહિક આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર બિનોય શર્મા, જીતાલી પીએચસી સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર નિતેશ જાંબુકિયા, સુરતના ગાયનેક ડોક્ટર નરેન્દ્ર વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં ઓપરેશન કરાવનાર 11 મહિલાઓને ભાડું અને ભરણ પોષણ મળી કુલ રૂપિયા 1400ની સહાયની ચૂકવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સીએચસી સેન્ટરના નર્સિંગ સ્ટાફ સહિત કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ તારીખ 18/7/2025ના રોજ સીએચસી ગડખોલ ખાતે ફેમિલી પ્લાનિંગ ટેસ્ટનું આયોજન કરવામાં આવેલું હતું, જે આપણે વર્લ્ડ પોપ્યુલેશન ડે નિમિત્તે તારીખ 11/7/2025થી 18/7/2025 અંતર્ગત કેમ્પ કરવામાં આવેલ છે. આ કેમ્પમાં બહોળી સંખ્યામાં લાભાર્થીઓએ ભાગ લીધેલ છે. આ ઉપરાંત વર્લ્ડ પોપ્યુલેશન ડે અંતર્ગત તારીખ 11/7/2025થી તારીખ 18/7/2025 સુધી વિવિધ રેલીઓનું આયોજન કરવામાં આવેલું હતું. લાભાર્થીઓને આઈયુસીડી, પીપીઆઈયુસીડી વગેરે પદ્ધતિઓ વિશે સમજણ આપવામાં આવેલી હતી અને એનો લાભ લેવા બહોળી સંખ્યામાં માણસો, જાહેર પબ્લિકને કહેવામાં આવ્યું હતું.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.